ગુજરાતમાં જાણે દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે મહેસાણાના કડીથી જે ઘટના સામે આવી છે તેને લઈને રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને જોરદાર પ્રશ્નો ઊભા થયા છે. આ ઘટનામાં થયું છે એવું કે કડીના વેકરા ગામમાં માથાભારે શખ્સોએ બિલ્ડર પર હુમલો કરી દીધો છે અને તેમને ઈજા પહોંચાડી તેમનો કિંમતી સામાન લઈ લીધો છે. તો આવો જાણીએ શું છે આખી ઘટના. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. મહેસાણાનું કડી કે જ્યાં માથાભારે અસામાજિક તત્વો દ્વારા બિલ્ડર પર હુમલો કરવામાં આવ્યો છે. ઘટના છે કડી તાલુકાના વેકરા ગામની કે જ્યાં ગામની સીમમાં જમીનનો વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદ હવે લોહિયાળ બની ગયો છે, કેમ કે અમદાવાદના બિલ્ડર મનન પટેલ અને તેમના સાથીઓ પર 15થી વધુ શખ્સોએ તીક્ષ્ણ હથિયારોથી હુમલો કર્યો છે. આનું કારણ એ છે કે કડી તાલુકાના વેકરા અને વરખડિયા ગામે જમીનની ખરીદી બાબતે રિમ્પલ પટેલ નામની વ્યક્તિએ કડી કોર્ટમાં દાવો કર્યો છે. તેના ભાગરૂપે કોર્ટ કમિશનના સુપ્રિન્ટેન્ડન્ટ તુષાર રાવલ પંચનામું કરવા આવ્યા હતા. આ વેકરા ગામની સર્વે નંબર 1323, 1188, 1186ની જમીનમાં મેહુલ રબારીનું નામ ખેડૂત તરીકે નોંધાયેલું છે. આ પંચનામા દરમિયાન મેહુલ રબારીએ કોર્ટ કમિશનના અધિકારીને ધક્કો માર્યો હતો. ત્યારબાદ મેહુલ રબારી અને તેના સાથીઓએ લાકડી, ધારિયા, છરી અને ધોકા વડે હુમલો કર્યો હતો. હુમલાખોરોએ મનન પટેલ અને રિમ્પલ પટેલને ગંભીર ઈજાઓ પહોંચાડી છે. આટલું જ નહીં, હુમલાખોરોએ પ્લેટિનમ ગોલ્ડની 3 તોલાની ચેન, રાડો ઘડિયાળ અને રિમ્પલ પટેલનું 2 તોલાનું સોનાનું રિયલ ડાયમંડ બ્રેસલેટ લૂંટી લીધું છે. ઈજાગ્રસ્તોને હવે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ પછી સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી 15 શખ્સ સામે ગુનો નોંધ્યો છે. પોલીસે અલગ અલગ ટીમો પણ બનાવી 8 આરોપીઓની ધરપકડ કરી નાખી છે. આરોપીઓમાં મેહુલ રબારી અને રમેશભાઈ ઉર્ફે ભાણો દેસાઈનો સમાવેશ થાય છે. કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પરંતુ અહીં યક્ષ પ્રશ્ન કાયદો વ્યવસ્થાનો છે કે જે દિવસે ને દિવસે અસામાજિક તત્વોને પોલીસનો ડર રહ્યો જ નથી કે પોલીસનો ડર સાવ ઘટી ગયો છે. સાથે જ તેઓ કાયદો પોતાના હાથમાં હવે લઈ રહ્યા છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.